નથી એ શેરી ડોહ્યું છે પછી સબે રમજો ઢબો ઢાંસ ઢબો ઢાંસ તો જેના મંડાણા એના થઈ ગયા પેલા હવે તો બહુ ભગવાનને ને દઈએ પણ પેલા છે ને ભાઈ એ જે આપણે હોસ્પિટલ આટો મારવા જાય ને તો બહુ મજા આવે જેટલા ખાટલા એટલા દર્દી જેટલા દર્દી એટલા બાટલા અને જેટલા બાટલા એટલા પડખે ટેબલ દરેક દર્દી બાટલો સળતે બાવડું પકડવા બેઠા છે લગભગ દોઈશું બાવડા પકડીને બેઠી હોય

આપણે સૂટી લાકડીનો ઘા કરીએ ફરફરતી લાકડી જવા દઈએ અને સૂટી લાકડીનો ઘા કરીએ કૂતરું સામું આવે છે તો કૂતરાના આગલા પગ ભાંગે પાછલા આ ભાભો ઘા કરતો ને પાછલા ભાગતા બોલો એવી લાકડી ફેરવીને જવા દે ને એટલે લાકડીનો આગલો શેરડો કૂતરાની વોઈડમાં આવે કૂતરાની વાડીમાં આવે એટલે કૂતરો આટી મારી જાય આટી મારી જાય લાકડીનો પાછળો છેડો કુતરાના પાછલા દાટિયામાં આવે આવો આટુ ગળો ગામમાં કૂતરો ઢહડાતું ઢહડાતું નીકળે ને એટલે ગામ એમ કે ભાભાનો ઘાસ છે અને ભાભો પડી ગયેલો છે આવો ભાભો એમાં એક એનો દીકરો નિમાણો બેઠેલો એ ભાભાનો દીકરો એટલે કોકે પૂછ્યું કે કેમ હાવ નિમાણો બેઠો કેમ નિમાણો બેઠો તો ઓલો બિશર ધીમે ગીત બોલ્યા મારા બાપા ગુજરી ગયા હે કે મારા બાપા ગુજરી જતો લો કે તારા બાપે પહેલી વાર એક ખારું કામ કર્યું આ જે ગુજરી જો ને સાહેબ મૃત્યુ પાછળ કોકને આઘાત લાગવો જો ગામ રાજી થાય એવું મૃત્યુ ન હોવો જો પણ એ બાપો તો ગુજરી ગયો પણ સંતોષભાઈ બન્યું એવું બે દીકરાને હલવાડતો ગયો મરતી વખતે બે છોકરા માથા ઉપર ઉભેલા જો હવે બાપાનું મોત બાપલે મોત સુધાર લીધું બાપાએ એટલું કીધું કે બેટા છોકરાઓ હવે મારા છેલ્લા ડ કાલે છે હું જાજુ રહેવાનું નથી છોકરા કે પણ બાપા રહેવાય જ નહીં હવે નીકળી જવાય એમ તમારે બહુ ખોટી બાપા નો થવાય એમ ઘણું રોકાણા છો બાપા એસી એટલે ઘણા કહેવાય બાપા હા બટ આવું નીકળું છું પણ એક દીકરા મને વચન આપો મારા ગયા પછી એક હું કવિ કામ કરજો આ ગામ આપણું બહુ સારું હતું બેટા હું ગમે એવું બોલ્યો ને તો ગામે ધન્યુ ખાઈ એવું પાછળ કામ કરજો મારા ગયા પછી વાહ એવું ગામ કરજો કામ કરજો કે ગામ એમ કેવું જો એનો બાપ બહુ સારો હતો છોકરા કે મંજૂર પણ નીકળો બાબા બે વાર

અને પહેલી માં તો કોઈને ડેડ બોડી આપતા જ નહીં એ અહીંયા દ્રાક્ષ હું કરતાંય મારો રામ ચાલે પણ આના ઉપરથી નથી લાગતું હવે અઢારે વરણની એક થવાની જરૂર છે જો જ્ઞાતિ વાત કરવો છો ને તો ઈ આ કોરોનામાં કર લેવો છો કે ભલે અમે મરી જાઈએ પણ અમારા બાપને અમે જ બાળવા જાવાનું ભલે અમારા બાપા મરી જાય પણ ડોક્ટર મારી જ ના તો હોવો જોવે ન કર્યું આપણે ઈશ્વર આપને બ્લેક હોલ માં નાખી દીધા કે જો તમને ફાકો છે ને કે અમે 11 ભાઈઓ છે ને 15 ભાઈઓ છે જાવ જો ખબર કાઢવા કાસ તો વટો બારી મળી જતે છે જા જા હું કે તો બગા હું ખાતા છે લાગ્યું બગા હું ની પતા હું ખાતો તો તારો ડોહો ન્યા પરિવાર નું જોર વયો ગયું અને ઈશ્વરે આપેલું ઓક્સિજન જે આપણે લઈ રહ્યા છીએ એ ઓક્સિજન ની કિંમત શું કહેવાય એ ઈશ્વરે દેખાડી દીધી એક જણા ને ફોન આવ્યો હોસ્પિટલ એ લઈ ગયા બાળી આવ્યા બારમું તેરમું કર નાખ્યું પંદર દઈ પાછો ફોન આવ્યો એ કે તમારા દાદા લઈ જાઓ દાદા દાદાને ખાઈ ન હોય લઈ ગયા દાદો લઈ જાઓ અરે કે ભાઈ તમારા દાદા છાજા થઈ ગયા છે તે ઓલા અહીંયા ગયા તા તો દાદો પીડી ચેકાવી બેઠેલો મારા દીકરો મહિનો થી કોઈ ડોકાણો નહી અરે કે આપણો બાપ તો જીવે ડોકો બાપાની ને ગાડી બેડે ને ઓલા પછી ઓફિસમાં ગયા જેથી લઈ ગયા એ રસીદ લેતા ગયા તા એ કે આ રસીદ આમી લઈ ગયા તા ઈ કોને તો ડોક્ટર કે જવા જ નહીં તો ચેલે ચરવાળો કર લેજ એના સરવાળા નથી રહ્યા સાહેબ હે

અમને કયા ટાઈમે સંધ્યા કરાય કયા ટાઈમે તને થાળ ધરાય એ અમને કાંઈ ખબર નથી અમને તો એટલું જ કહે કે હે ઠાકર આવજે મારા બાપ ભલે જળજીર્ણી અગિયારસ બધા કરતા હોય પણ બાપુ ભરવાડનો દીકરો જે જળજીર્ણી અગિયારસ માં જે કરતો હોય જળજીર્ણા જતો હોય એવું હજી સુધી કોઈ ન થઈ શકે

હાંગો પા આપડે તો તોય ભાઈ આ બેનો જેવો આપણા હબ નહિ જો આ બેઠી ને માવા એ જોઈ ગંગા ને કીર્તન ગાય સવારમાં વેલા ક્યાં સાગી ને રિક્ષા માં બેસી જાય એ આપણે જોયું હે તમે જોવો તો ખરા પછી બેનો બેનો ભેગા થઈ એ વાત તો સાંભળીએ તમે એ બેઠા બેઠા વાતો કરજો ને તો હા ભરજો ઈ તો હું આવીને પછી આઠ ના ફોન આવે ફોન મૂકે હજાર ને કામ થાય પણ તમે ફોન ઉપાડો ને જી જી ખબર પડી જાય કોનો ફોન આવ્યો હોમ મિનિસ્ટર નો ફોન હોય ભોલા સીધી દોરી માં હાલવા પડે બોલો નહીં થવું જો એ જ રીતે રહેવું જોઈએ એમાં કોઈ સવાલ નહીં હોય ભાઈ હા કીધું કરવું જ જોવે રાવણ જેવો રાવણ તો માં જાન કે તલવાર કાઢી તા મંદોદરે કીધે ગોગો તલવાર ડાક તા તો રાવણ બજે લે તમે હેરે લાગો ઈ રાવણ એ જો તલવાર મેન કર હોય તો પછી ઈ શું કરો સાહેબ ભગવાન કૃષ્ણ પણ વ્રજ કે એમ જો રમતો હોય ગોપીઓ કેમ રમતો હોય અભિમાન નો આવી જાય ધ્યાન રાખવાનું રહે શરદ પૂર્ણિમાના રાસમાં કૃષ્ણ આવે અને એક એક ગોપી એક એક કાન જેવી ગોપી એવો કાન પણ સહેજ ગોપીઓની અંદર પેલા કૃષ્ણ દેખાય છે કારણ કે અહીંયા ભક્તિ પડી છે પણ સહેજ અહંકાર નો પડદો આવ્યો એટલે અડધા ગીતમાં કૃષ્ણ દેખાતો બંધ થઈ ગયો પછી ફાફા મારે ક્યાં ગયો ક્યાં ગયો એટલે મોજ લૂંટી લેવાય જય બેનો એમ હું જોઉં છું એ કથામાં કીર્તન અહીંયા છે તો કીર્તન ગાય રૂમમાં એમના નહીં બેઠા અને આપણે જે બીડિયું ઉપર બીડ્યું છે આપણે બે રૂડ્યું છે કાલ રાખે પી ગયા રહ્યું નહીં કર્યો સત્સંગ બાબુ કર્યો આનંદ હા એક વાત નબળી નહીં રાખે ખૂબ આનંદ કર્યો અને હજી આપણી તૈયારી છે કોઈને જાગવાનું હોય અને મેં તો કૃષ્ણ નહીં બાપુ કીધેલું છું મેં તો કાનુડાને કીધું કે કાના એવી હૂતિ રે હૂતિ રે જોયા કરું શામ ને જાગુ તો તો જીવન વયો જાય રે હું જે હૂતી તો મને સપનામાં એ આવ્યું અને હવે પછી હુંતા હુંતા જો પછી જાગવાની મહેનત ન કરી જાગું તો તુંય વયો જાય હે કૃષ્ણ અમારે સોજ નથી તારા ભજનમાં પણ સાંભળી લે તું સપનામાં આવતો હો તો અમારી જાગવાની તૈયારી નથી ભલે એમાં ને એમાં ભવપૂરો થતો પણ આમાં આમાં હજી નક્કી તોય થાતું જ નથી કે આ જીવ એ એ અત્યારે છે એ સપનું છે દાદાલગારીએ કીધું ને આ સંસાર ખોટો કે સપનું ખોટું આમાં રે એક માણસ હોય ગયો એને સપનું આવ્યું સપનામાં એ થઈ ગયું એ પતંગિયું પાછું હોઈ ગયું એને સપનું આવ્યું એ સપનામાં માણા થઈ ગયું હકીકત આપણે હું છે ખબર નથી પણ હકીકત એ જ છે કે હકીકતમાં આવી લેર મળે જો આપણે ધંધામાં જાવું જ પડે એક અમારો ધંધો એવો છે કે એક પંથ ને દો કાચ ભજને થાય ને પોચું પોચું મળ્યા કરે એક પંથ ને દો કાચ છે એક તો એના નામના ભજન લેવ એનું એનું ભજન થાય આપ જેવા મહાપુરુષો દર્શન થાય અને મને ક્યારેક ઘણીવાર ક્યારેક ક્યારેક ને ઘણી લગભગ મને આ વિચાર આવ્યા વગર ન રહે કે આ સદગુરુ ની કૃપા ન હોત તો માયો ક્યાં બેઠો આ કૃપા આપણને ક્યાંક લઈ જાય છે મને એકવાર વાર અમરીશભાઈ પૂછ્યું બાબા કે મેં ભાઈ તમે આ વિધાતા આપણા લેખ લખે એમાં માનો છો મેં કીધું હા મને કઈ લેખ તો છઠ્ઠી ને દિવસે જ લખી નાખે છે મેં કીધું હા જન્મ તાવે છઠ્ઠી ને દિવસે બ્રહ્માજી આપણા લેખ લખી નાખે છે વિધાતા આપણા લેખ લખી નાખે છે એના લેખ ઉપર મેં કોઈ ફેરફાર થઈ શકે બિલકુલ નહીં પછી એને તરત એક પ્રશ્ન બહુ કર્યો હા કે તો પછી આ ભજન કીર્તન સદગુરુ યાત્રા કુળદેવી આ બધું શું કરવાથી શું ફાયદો એનાથી વિધાતાના લખેલા ન થઈ શકે પણ તમારા ઈષ્ટદેવની તમારા કુલગોરની તમારા કુલગુરુની આ બધાની કૃપા ભેગી થાય ને હેતુ ફેર થઈ જાય લખેલું દાખલા તરીકે મારા લેખ તો વિધાતા બાપુ એ લખ્યા છે ને કે તારે ગામો ગામ જવાનું આખી રાત આખા ગામને જગાડવાનું એ ગામમાં લઈ ચાર પાંચ લાખનું કાબલું પાડવાનું આગળ પાછળ પોલીસ છે ક્યારે ક્યારેક બધી જેલમાં જવાનું લગભગ સાબરમતી જેલમાં જેલમાં એટલે પ્રોગ્રામ માં ગયો છું એટલે મેં એને કીધું જો માની લો મારી ઉપર કૃપા ન હોત તો હું આખું ગામ ભાંગતો હોત ને કેવો હોત જે જગ્યાએ તમારે જવાનું છે અહીંયા જવાનું જ છે પણ હેતુ પર થઈ જાય ને જો જેલમાં માં કેદી હોય અને પોલીસ હોય ઓલાને તો જામી નહીં થાય આ પોલીસને તો આખી જિંદગી નોકરી જેમાં પૂરી કરવાની છે કેદી હુઈએ જાય ઓલા બંદૂકનો પંદો નાખી આખરે જોવાય પણ બીને વિચારમાં ફેર છે ઓલાને એમ છે કે હું કેદી છું ને આને એમ છે કે હું પોલીસ છું

જે કાર્યમાં જતો હોય એમાં બલેનો રસ્તો થતો હોય આ કૃપા ભગવાન ની કૃપા થાય એની ઉપર ભરોસો બેહી જાય અને ત્રીજી વાત ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હે અર્જુન તું કર્મ કર ફળ ની આશા ન રાખ ઈ મારા ઉપર છોડ અપુ સુદામાને કેટલો ભરોસો હશે કે જીંદગીનું કર્મ જ કર્યું એને કે બસ હું કૃષ્ણનો ભગવાનનો હું હું આ ધર્મનો હું પ્રચાર કરું હું એક બ્રાહ્મણ છું બે બ્રાહ્મણ મહાભારતમાં બેયની પત્ની જ મોકલે છે બેયના દીકરાઓને ખાવા દૂધ નથી ગરીબાઈ આટો લઈ ગયેલી છે પણ એક એવી રીતે મોકલે કે તમારો મિત્ર છે દ્રુપદ અને તમને વચન આપેલું છે ગર્થી ગાદી આપશે અને તમે જાઓ લાલચ પેલા ફળ બંધાઈ ગયું અને એની ઘટનામાં ન જાવું કે જે ગુરુ દ્રોણાચાર્યને જે ઘટના બની એ જ રીતે અહીંયા સુદામાના પત્ની એમ કહે છે હું માગવાનું ક્યાં કહું એકવાર મોઢું તો દેખાડી આવો એને ભલા માણા તમે હે એકવાર તો તમે જાઓ મારે કેમ જાવું કૃષ્ણથી હું મોટો છું આ આ કથા બાપુ મને બહુ ગમે છે ગોરાણે હું યાચક ન બની શકું હું લાંબો હાથ ના કરી શકું ત્યારે એ કીધું મારો ધણી લાંબો હાથ કરી મને ન ગમે પણ હું તાંદુ લાવી છું હું કઈક દેવા મોકલો છું કારણ કે એને જે દુનું ગોકુળ ભૂક્યું ને તે દુનું એને દ્વારકામાં તાંદુ નહીં જોયા હોય છે આપ જાઓ તાંદુલ એને એને તાંદુલ આપી આવો એને તાંદુલ દેવા એને દેવા જાવ ઈશ્વરને કઈક ધરવા જવાની મહેનત કરશો ને તે ધરણી ધરી એવો છે તમારું ધરેલું અનેક ઘણું તમને પાછું આવશે આ ભાગવતમાં તમે ભલે બે પરિવાર જે ખર્ચો કરે સાહેબ અત્યારે મારો આયર સાક્ષી ગંગાની હાજરીમાં કહો આ કથાની હાજરીમાં કહો આજથી તમારા દિવસો લખી લેજો તમે અહીંયા જે ખર્ચો કરો છો એના કરતાં જો અનેક ઘણું મુરલીધર ન આપે ને તો તો સાહેબ એણે તમે કર્મ કર્યું નથી

બાકી એસી વરણ નો ઉભો દાટી રમતી એ જ લાગે એમાં હોય કોક કોક થાય